જામકંડોરણા ખાતે અમિત શાહ પણ પહોંચી ગયા છે અને અહીંથી તેઓ આજે પ્રચંડ પ્રચારની શરૂઆત કરવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ઝંઝાવાતી પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે. 3 લોકસભા બેઠક પર અમિત શાહ આજે ચૂંટણી સભા ગજવશે અને હાલ જામકંડોરણા ખાતે પહોંચી ગયા છે અમિત શાહ. પોરબંદર બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયા માટે પ્રચાર કરશે અને જામકંડોરણામાં અત્યારે જોરદાર તેમનું સ્વાગત પણ થઈ રહ્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, શું અપડેટ?
કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના ઉમેદવાર સ્ટાર પ્રચારક અત્યારે પોરબંદર લોકસભા મત વિસ્તારમાં અમિતભાઈ શાહ પહોંચ્યા છે.
તો હાલ તો તેમની સાથે સંપર્ક નથી થઈ શકતો બરાબર. પરાક્રમ, આપની પાસે આવીશું, અપડેટ લઈશું. એ પહેલા આપને જણાવી દઈએ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જેઓ હાલ જામકંડોરણા ખાતે પહોંચી ચૂક્યા છે. અહીં સમર્થકો તેમના પર પુષ્પવર્ષા કરી અને તેમને આવકારી રહ્યા છે. બીજી તરફ અમિત શાહ તમામનું અભિવાદન ઝીલતા પણ જોવા મળી રહ્યા છે. પોરબંદર લોકસભા બેઠક પરથી અમિત શાહ આજે પ્રચંડ પ્રચાર, ઝંઝાવાતી પ્રચારની શરૂઆત કરવા જઈ રહ્યા છે. જામકંડોરણા ખાતે તેઓ પહોંચી ચૂક્યા છે અને મોટી સંખ્યામાં લોકો પણ અહીં ઉપસ્થિત છે અને અહીંથી વિજય સંકલ્પ રેલીને સંબોધિત કરવાના છે. આ જનસભાને અમિત શાહ સંબોધિત કરશે અને અત્યારે તેઓ પહોંચી ચૂક્યા છે. અભિવાદન લોકોનું ઝીલતા જોવા મળી રહ્યા છે. ભાજપના કાર્યકર્તાઓની સાથે સામાન્ય લોકો પણ ત્યાં ઉપસ્થિત છે. પુષ્પવર્ષા કરી અમિત શાહનું હાલ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. પોરબંદર બેઠક કે જ્યાંથી મનસુખ માંડવિયા ભાજપના ઉમેદવાર છે અને મનસુખ માંડવિયા માટે આ પ્રચાર કરવાના છે. જો કે આ સાથોસાથ આજના દિવસે 3 લોકસભા બેઠક પર ચૂંટણી સભાને સંબોધિત કરવાના છે અમિત શાહ અને સૌથી પહેલા શરૂઆત જામકંડોરણાથી અને આ સાથોસાથ જો કે અહીં પહેલેથી જ અર્જુન મોઢવાડિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા, ગીતાબા જાડેજા, ભરત બોઘરા, ગોરધન ધામેલિયા પહોંચી ચૂક્યા છે અને આ સાથે જ હવે અમિત શાહ પણ પહોંચ્યા છે જામકંડોરણાની આ સભામાં. થોડી જ વારમાં હવે તેઓ સંબોધિત કરવાના છે આ જનસભાને. મોટી સંખ્યામાં લોકો અહીં જોવા મળી રહ્યા છે. ખુલ્લી જીપમાં સવાર થઈ જામકંડોરણાની આ જનસભામાં પહોંચ્યા છે અમિત શાહ અને તેમનું સ્વાગત પણ થઈ રહ્યું છે. પુષ્પવર્ષા કરતા અહીં જોવા મળી રહ્યા છે ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો અને અમિત શાહ પણ અહીં તમામ લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળ્યા છે. વિજય સંકલ્પ સભાને બસ હવે થોડી જ વારમાં અમિત શાહ સંબોધિત કરશે. સીધા આ દ્રશ્યો ત્યાંથી આવી ગયા છે. એબીપી અસ્મિતાના કેમેરા 1 અને કેમેરા 2ના બંને દ્રશ્યો આપ જોઈ શકો છો કે ખુલ્લી જીપમાં સવાર થઈ અમિત શાહ પહોંચ્યા છે અહીં અને ઝંઝાવાતી પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જામકંડોરણા ખાતે અહીં પહોંચી ચૂક્યા છે. આ સાથે જ આપને એ પણ જણાવી દઈએ કે પોરબંદર લોકસભા બેઠક કે જ્યાંથી ભાજપના ઉમેદવાર છે મનસુખ માંડવિયા, ત્યારે મનસુખ માંડવિયા માટે આ પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે. પોરબંદર લોકસભા બેઠક પર ઝંઝાવાતી પ્રચારની શરૂઆત આજના દિવસે જો અમિત શાહના કાર્યક્રમની વાત કરવામાં આવે તો કુલ 3 જેટલી લોકસભા મત વિસ્તારમાં અમિત શાહ આજે ઝંઝાવાતી પ્રચાર કરવાના છે, જેની શરૂઆત હાલ તો થઈ ચૂકી છે જામકંડોરણાથી અને અહીંથી તેઓ ઝંઝાવાતી પ્રચારની શરૂઆત કરશે.
પોરબંદર લોકસભા બેઠક, ત્યાંથી ભાજપના ઉમેદવાર છે મનસુખ માંડવિયા અને તેમની પ્રચાર માટે હાલ તો પહોંચ્યા છે અમિત શાહ. પોરબંદર લોકસભા બેઠક અંતર્ગત કુલ 7 વિધાનસભાનો મત વિસ્તાર પણ અહીં સામેલ છે અને એવામાં આ વખતની વાત કરવામાં આવે તો પોરબંદર લોકસભા બેઠકમાં જ્યારે ખુદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને એવામાં કેન્દ્રીય ગૃહમંત્રી પણ તેમના પ્રચાર માટે આવી પહોંચ્યા છે. વિજય સંકલ્પ સભા થોડી જ વારમાં તેઓ સંબોધિત કરશે. ABP Asmita એડિટર અત્યારે રોનક પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રોનક, તેમની આજની આ સભા કેટલી મહત્વની રહેશે?
ગીતા, ઘણી મહત્વની આ સભા છે અને આપણે તમામ લોકો જાણીએ છીએ કે પોરબંદર લોકસભા ક્ષેત્ર એક સમયે કોંગ્રેસનો ગઢ હતો. વિઠ્ઠલભાઈ રાદડિયા આ વિસ્તારના સાંસદ હતા અને જોકે ત્યારબાદ વિઠ્ઠલભાઈ રાદડિયા ભારતીય જનતા પક્ષમાં જોડાયા અને વિઠ્ઠલભાઈ રાદડિયાના ભારતીય જનતા પક્ષમાં જોડાયા બાદ ન માત્ર લોકસભા ક્ષેત્ર પોરબંદરનું, પરંતુ તેના અંતર્ગત આવતી તમામ વિધાનસભા ક્ષેત્રની અંદર ભારતીય જનતા પક્ષે પગદંડો જમાવ્યો. ચોક્કસથી કુતિયાણા એક એવી વિધાનસભા છે જ્યાં આગળ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર નથી, પરંતુ આપણે તમામ લોકો જાણીએ છીએ કે 2019માં રમેશ ધડુક અહીંથી જીત્યા હતા. એ પહેલા ભારતીય જનતા પક્ષ તરફથી જ 2014ની અંદર વિઠ્ઠલભાઈ રાદડિયા ત્યાંથી જીત્યા હતા. વિઠ્ઠલભાઈ રાદડિયા સૌપ્રથમ બાય ઇલેક્શન 2013માં જીત્યા હતા, મંચ ઉપર પહોંચી ચૂક્યા છે અને આપણે જોઈએ છીએ વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયાએ તેમનું અભિવાદન કર્યું. સાથે જ આપણે તમામ એ નેતાઓ જોઈએ છીએ જે સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા ગણાય છે, સહકારી નેતાઓ પણ છે. આપણે હાલના સાંસદ રમેશભાઈ ધડુકને પણ જોઈએ છીએ. રમેશભાઈ ધડુક એ સાંસદ છે જેમને હસતા મોઢે પક્ષ સાથે જોડાયેલા રહ્યા, તેમને ફરી એકવાર ઉમેદવારી કરવાનો મોકો ના આપ્યો, પરંતુ સતત તેઓ પ્રચારમાં રહ્યા, કારણ કે તેઓ હરમેશ પક્ષને મહાન માને છે, પક્ષની આઈડિયોલોજી સાથે જોડાયેલા છે. આપણે જોઈ શકીએ છીએ જબરદસ્ત સ્વાગત કરાયું છે અમિતભાઈ શાહનું. જયેશ રાદડિયા સાથે વાત કરતા નજરે પડ્યા. મનસુખભાઈ માંડવિયા સાથે પણ તેઓ વાત કરી રહ્યા છે અને મનસુખભાઈ માંડવિયા કેમ કે પ્રથમવાર લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. મનસુખભાઈ માંડવિયા માટે રાજનીતિ નવી નથી, પરંતુ લોકસભાની ચૂંટણી ચોક્કસથી પહેલી વખત લડી રહ્યા છે. મૂળતઃ ભાવનગરના છે, પરંતુ પક્ષે પોરબંદરથી તેમને ઉતાર્યા છે અને પોરબંદર બેઠક ઉપર વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે, ત્યારે સવારે જ આજનો આ કાર્યક્રમ ઘણો મહત્વનો છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હાલ તો બસ થોડી જ વારમાં અમિત શાહ અહીં જનસભાને સંબોધિત પણ કરવાના છે અને અહીં વિઠ્ઠલ રાદડિયા સભાને સંબોધિત કરતા જોવા મળી રહ્યા છે.